અમદાવાદનો ભ્રષ્ટાચાર જોઈ શકો છો. કર્ણાવતી ક્લબની સામે ઇસ્કોન સર્વિસ રોડ ઉપર જે આવી બનાવી રહ્યા છે, પ્લાસ્ટિકના સરિયા વાપર્યા છે. જનતાના ટેક્સના પૈસા કઈ રીતે વપરાય છે જોઈ શકો છો.
આ કર્ણાવતી ક્લબની સામેની સાઈડ છે, જે આ બનાવી રહ્યા છે, જે આ ભાજપ સરકારની આ જે ભ્રષ્ટાચારની નીતિ છે એ આજ તમારી સામે ઉજાગર કરવા માટે અત્યારે સોશિયલ મીડિયામાં નાખું છું. તમામ મીડિયાને જાણ થાય કે આનો વીડિયો ઉતારી, આના વિદ્યુત ઉતારી અને મીડિયા ચલવે. આ કર્ણાવતીની બિલકુલ સામે ઇસ્કોન ગાંઠિયાની બાજુમાં જે છે, આ એક પ્લાસ્ટિકના આ પ્લાસ્ટિકના સરિયા નાખ્યા છે. એવા પ્લાસ્ટિકના સરિયા નાખ્યા છે. હવે વિચાર કરો, આપણે ગામડાઓમાં તો ગઈડિયા છે ને ઢાબુ ભરે ને તો લોખંડના સરિયા નાખતા હોય છે. આ પ્લાસ્ટિકના સરિયા નાખીને શું સાબિત કર્યું છે કે જનતાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચાર કરવા માટે છે. જનતાના ટેક્સ ભરતી નથી. જનતા ટેક્સ ભરે, મોટા મોટા પુલ તૂટી જાય, મોટા મોટા કૌભાંડ કરવામાં જ આ શક્ય બની રહ્યું છે. હવે આગળના દિવસોમાં આની મોટી તપાસ થવી જોઈએ. આની તપાસ કરીને આ જે પણ અધિકારીઓ હોય, જે બિલ્ડરો હોય, જે કોન્ટ્રાક્ટર હોય, એની ઉપર એક્શન લેવા જોઈએ. આ એક પ્લાસ્ટિકના સરિયા નાખે છે એટલે એનું કારણ શું? આ ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે. તમે માનો, સરખેજથી ગોતા લગીને આવી રીલ બનાવીને પ્લાસ્ટિકના કરોડ રૂપિયાનું બજેટ, કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ સોંપે છે અને આ એક પ્લાસ્ટિકના સરિયા. હું એક કોંગ્રેસ ગુજરાત પ્રવક્તા છું અને તમને નહીં માનો, એક જનતાને પણ આ વીડિયો જાગૃત કરવો જોઈએ અને આમને કડકના કડક સજા થઈ જોઈએ અને આ ભ્રષ્ટાચાર રોકવો જોઈએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।